શ્રી કૃષ્ણ સ્વાગત છે તમારું મારા રંગેલા રસોઈમાં આજે આપણે બનાવીશું ગાજર ઇન્સ્ટન્ટ અથાણું જે તમે રોટલી પરાઠા અથવા રોટિંગમાં દાળ ભાત શાકરોટલી સાથે સાઈડમાં ખાઈ શકો છો તો આજે આપણે એવું ઇન્સ્ટન્ટ અથાણું બનાવીને તૈયાર કરીશું તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ તો ચાલો આપણે ગાજરનું અથાણું બનાવવાની શરૂઆત કરી લઈએ ગાજરનું અથાણું બનાવવા માટે મેં અહીંયા દેશી ગાજર લઈ લીધા છે આ અમારી વાડીના ગાજર છે તમે જે માર્કેટમાં લાલ ગાજર મળે છે એનો પણ ઉપયોગ કરી શકો છો પણ અહીંયા અમારી વાડીના હતા એટલે મેં આ દેશી ગાજરનો ઉપયોગ કર્યો છે તો અહીંયા મેં અઢીસો ગ્રામ ગાજરને આ રીતે ઉપરની છાલ ઉતારીને સરસ રીતે ધોઈને સાફ કરીને કટકી કરી લીધી છે અને પચાસ ગ્રામ જેટલા અમે મોળા મરચાં લઈ લીધા છે જેને બીયાનો ભાગ કરીને આ રીતે લાંબી સ્લાઇસમાં કટ કરી લીધા છે તો હવે બંનેને આપણે એક બાઉલમાં એડ કરી લઈશું હવે એમાં આપણે એક ચમચી જેટલું મીઠું એડ કરીશું અહીંયા મેં નાની ચમચીનો ઉપયોગ કર્યો છે અડધા લીંબુનો આપણે રસ એડ કરીશું અને ચપટીક આપણે હળદર એડ કરીશું બધું સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે તો સરસ રીતે આપણે બધું મિક્સ કરી લઈશું સરસ રીતે મિક્સ કરી લીધા બાદ આપણે એને ઢાંકીને પંદરથી થી વીસ મિનિટ માટે રહેવા દઈશું જેથી કરીને આપણા ગાજર એકદમ સોફ્ટ થઈ જાય તો આપણા ગાજર થોડાક પડે ત્યાં સુધી આપણે હવે તૈયાર કરી લઈએ તો અહીંયા બે ચમચી જેટલા મેં રાયના કુરિયા લઈ લીધા છે અને એક ચમચી જેટલા મેં ધાણાના કુરિયા લીધા છે અહીંયા ધાણાના કુરિયા તમને પસંદ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો પણ મને પસંદ છે એટલે હું એડ કરું છું અહીંયા તમે મેથીના કુરિયા પણ એડ કરી શકો છો પણ ઇન્સ્ટન્ટ ખાવાનું છે ને એટલે હું એડ નથી કરતી હવે એમાં ચારથી પાંચ લવિંગ અને ચાર મેં મરી લઈ લીધા છે એ આપણે એડ કરી લઈશું અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું ચપટીક આપણે હળદર એડ કરીશું પહેલાં પણ આપણે હળદર એડ કરી છે એટલે અત્યારે વધારે એડ નહીં કરીએ અને થોડુંક મીઠું એડ કરીશું મીઠું પણ આપણે પહેલાં એડ કર્યું છે એટલે અત્યારે થોડું જ એડ કરીશું અને અહીંયા અમે થોડુંક નવશેકું તેલ ગરમ કરીને ઠંડુ કરી લીધું છે એ એડ કરીશું જેથી કરીને આપણે હવે થોડુંક સંતળાઈ જાય તો આપણે ઉપર એડ કરી લઈશું અહીંયા મેં બે ચમચી જેટલું તેલ લીધું હતું આપણે સરસ રીતે તેલમાં મિક્સ કરી મિક્સ કરીને આપણે એને થોડી વાર માટે ઢાંકીને ઠંડો થવા દઈશું તો પંદર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણે ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો ગાજર મરચામાંથી પાણી નીતર્યું છે અને ગાજર તો તમે જોઈશો તો ગાજર આપણે એકદમ સોફ્ટ થઈ ગયા છે પલળીને તો ઇન્સ્ટન્ટ ખાવા માટે તૈયાર થઈ ગયા છે તો હવે આમાંથી પાણી નીતાવી લેવાનું છે આપણે હવે આમાંથી આપણે હાથ વડે દબીને બધું પાણી નીતાવી લેવાનું છે તો આ રીતે નીતાવીને આપણે બધું પાણી નિતાવી લઈશું અને આપણે ડાયરેક્ટ હવેદમાં ભેળવી લેવાનું છે જો તમારે વધારે સમય સુધી હોય તો તમે એકદમ કોરા કરી શકો છો પંખા નીચે રૂમાલમાં કોરા કરી નાખવાના ગાજર અને મરચાં ને સરસ રીતે આપણે હવે ભેળવી લેવાનું છે હવે આપણો સરસ રીતે ઠંડો થઈ ગયો છે તો હવે આપણે મિક્સ કરી લઈશું

અને આ રીતે પણ એકવાર ટ્રાય કરજો બધાને ખૂબ જ પસંદ આવશે અને વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં ચેનલ પણ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી યાદની ગાજર મરચાંના અથાણાની રેસીપી કેવી લાગી તો ફરી મળીશું નવા વિડીયોમાં ત્યાં સુધી આવજો